નમસ્કાર મિત્રો, જ્યારે આપણે કોઈ મોટા કાર્યક્રમનું આયોજન કરીએ છીએ ત્યારે તેમાં ઘણીવાર આયોજનમાં ફેરફાર થઈ શકે છે. ત્યારે આ વર્ષે પણ વિજ્ઞાન, ગણિત, પર્યાવરણ પ્રદર્શન બે હજાર પચીસ છવ્વીસમાં એક મોટો ફેરફાર સામે આવ્યો છે, જે પરિપત્ર સાથે જીસીઈઆરટી દ્વારા આજે તારીખ નવ નવ બે હજાર પચીસના રોજ કરી દેવામાં આવ્યો છે. તો તેની વિશે આપણે ચર્ચા કરશું અને જિલ્લા કક્ષાએ પણ એક બેઠકનું આયોજન કરવામાં આવેલું હતું, તેની પણ ચર્ચા આપણે કરવાની છે. તો વીડિયો પૂરો જોજો. સૌપ્રથમ આપણે જે એક મોટો ફેરફાર છે તે આપણે પરિપત્ર દ્વારા સમજી લઈએ, જે પરિપત્ર તમારી સામે આવી રહ્યો છે, જેમાં કહેવામાં આવ્યું છે કે વિજ્ઞાન, ગણિત, પર્યાવરણ પ્રદર્શન બે હજાર પચીસ છવ્વીસનું આયોજન કરતો પરિપત્ર હાલમાં જ કરી દેવામાં આવ્યો હતો, પરંતુ ઘણા બધા પ્રશ્નોને લઈને તેમાં ફેરફાર કરવામાં આવેલો છે. તેમાં કયા કયા પ્રશ્નોને લઈને તેમાં ફેરફાર થયો છે તેની ચર્ચા કરીએ તો હાલમાં જ ત્રિમાસિક પરીક્ષા ધોરણ ત્રણથી આઠની પૂર્ણ થઈ, હવે તેના પેપર જોવા. ત્યારબાદ હાલમાં જ ધોરણ ત્રણથી આઠના શિક્ષકોની તાલીમ પણ ચાલુ છે. ત્યારે થોડાક દિવસે ને થોડાક દિવસે વિષય શિક્ષકોને તાલીમમાં જવું પડે છે, સાથે સાથે કોર્સ પણ પૂરો કરવો જરૂરી છે અને છ દસ બે હજાર પચીસથી પ્રથમ સત્રાંત પરીક્ષા શરૂ થઈ રહી છે. તમામ બાબતોને ધ્યાને લેતા શિક્ષણ વિભાગ જીસીઈઆરટીએ એક નવો પરિપત્ર કરી દીધો છે. હવે તમામ પ્રશ્નોને જોતા નિર્ણય તે કર્યો છે કે જે પણ જિલ્લા આ સત્રમાં ગણિત વિજ્ઞાન પ્રદર્શન યોજવા માંગતા હોય તેઓ યોજી શકે છે, શક્ય હોય તો. અને જે જિલ્લા આવતા સત્રમાં જો ગણિત વિજ્ઞાન પર્યાવરણ પ્રદર્શન યોજવા ઈચ્છે છે તો તેમણે વેકેશન ખુલતા, એટલે કે દિવાળી વેકેશન ખુલતા દસ દિવસની અંદર સીઆરસી કક્ષા, બીઆરસી કક્ષા અને એસવીએસ કક્ષાનું ગણિત વિજ્ઞાન પર્યાવરણ પ્રદર્શન યોજી તેને પૂર્ણ કરવાનું છે. તો જ તેમને બીજા સત્રમાં જિલ્લા કક્ષાએ તેમને ગણિત વિજ્ઞાન પ્રદર્શન યોજવા માટે દ્વિતીય સત્ર માટે પરવાનગી આપવામાં આવશે. તો મિત્રો, આ જે તે જિલ્લા ઉપર છોડ્યું છે કે શું તેમને ગણિત વિજ્ઞાન પ્રદર્શન આ સત્રમાં યોજવું છે કે આવતા સત્રમાં યોજવું છે. હવે જુનાગઢ જિલ્લાની વાત કરીએ તો એક સંકલન બેઠકનું આયોજન ગણિત વિજ્ઞાન પર્યાવરણ પ્રદર્શનને લઈને યોજવામાં આવી હતી અને આ સંકલન બેઠકમાં નિર્ણય એ થયો છે કે હવે જે ગણિત વિજ્ઞાન પ્રદર્શન જુનાગઢ જિલ્લામાં યોજવાનું છે તે હવે આવતા સત્રમાં ગયું છે. એટલે જે તારીખો સામે આવી છે તે મુજબ અગિયારમા મહિનામાં, એટલે કે દ્વિતીય સત્રમાં જુનાગઢ જિલ્લાનું ગણિત વિજ્ઞાન પ્રદર્શન ગયું છે. તો આ વર્ષે આ એક મોટો ફેરફાર સામે આવ્યો છે. આની પહેલાના વર્ષોમાં એકવાર એવું બન્યું હતું કે દ્વિતીય સત્રમાં સીઆરસી કક્ષા, બીઆરસી કક્ષાનું ગણિત વિજ્ઞાન પર્યાવરણ પ્રદર્શન યોજવામાં આવેલું હતું. તો આ વર્ષે પણ આ ફેરફાર થયો છે. તો મિત્રો, આજનો વીડિયો હતો એ આ ફેરફારને લઈને હતો કે દ્વિતીય સત્રાંત પરીક્ષામાં આ ગણિત વિજ્ઞાન પ્રદર્શન છે તે યોજવા જઈ રહ્યું છે. અમુક જિલ્લાઓમાં પણ જે જિલ્લાઓ ઈચ્છે તો આ સત્રમાં પણ યોજી શકે છે, જે નિર્ણય જે તે જિલ્લા ઉપર રાખ્યો છે. તો મિત્રો, આજનો વીડિયો કેવો લાગ્યો જરૂર કહેજો. વીડિયો ગમે તો લાઈક કરી દેજો, ચેનલ સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાઈ દેજો, જેથી કે તમને નવા નવા અપડેટ્સ મળતા રહે. Thank you very much. જય શ્રી કૃષ્ણ.